પડકાની ધ્યાન રાખવાની, કેમ કે અહીંયા આવો ને દરિયામાં એટલે પડકાની ખાસ ધ્યાન રાખવાની. આઈને આપણે થઈ ગયા છે હવે કામ પર લેટ. હવે આ વસ્તુ નાનપણમાં કેને કેને ખાધેલી જરાક કોમેન્ટ કરી નાખજો.
હા, નાનપણનું છે હો બાપના, ફૂલ જૂનું.
અને આ વસ્તુ કેટલું જૂનું હોય જરાક કોમેન્ટ કરી. એમ છો બધા જીગાના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારના પોરમાં જો રાજુ આવી ગયો છે, તમે જો હાલમાં.
હેલો ગાઈસ,
તો આજે તમને શું બતાવવાનું છે તો વ્લોગમાં આગળ બન્યા રહેજો.
રાજુ આવી ગયો છે, જોયો તમે હવે.
બ્લોકમાં પગાર નહીં.
બાકી જો
એના કેલ જોજો ભાઈ ખાલી.
1K like કરને કા મેરા બ્રો.
આ બે ગાડી પડી ને, હવે આ બે ગાડીમાં અંતર શું દેખાય ને જરાક એ થોડોક કોમેન્ટ કરી દેજો. બાકી બે બે નવી જ છે, હવે કેટલા કેટલા મહિનાનો ફેર હોય તમે જરૂર કોમેન્ટ કરજો. બાકી જીગે છત્રીના
આમાં 2 મહિનાનો ફેર હે અને આમાં 4 મહિનાનો.
ઓલો ભાઈ મને બસ
વાના જો ગાંડાલાલ રૂમાલ પડી ગયો દીધો ઠાઈ ગયું, ઠાઈ ગયું, નીકળે તૂટીને ઠાઈ ગયું, માથું ટોકી.
હવે આ વસ્તુ નાનપણમાં કેને કેને ખાધેલી જરાક કોમેન્ટ કરી નાખજો.
હા, નાનપણનું છે હો બાપના, ફૂલ જૂનું.
અને આ વસ્તુ કેટલું જૂનું હોય જરાક કોમેન્ટ કરી દેજો, કેમ કે જેને જેને પાણીમાં નાખીને આ વસ્તુ પીધી છે ને એને સારી રીતે યાદ હશે. હવે આ વસ્તુ આ ભાઈ ખાય છે, તમે જો, હાય હાય તેરી મુસ્કાન મેં મર જાવા.
જંજીરા લાઈ નહીં ફેવરેટ છે
ખામમાં પાણીમાં
કાકા.
હવે તો પાણીમાં નાખીને
પાણીમાં નાખીને પીવી કોલ હમણાં થઈ જાય.
ભાઈ ભાઈ અડધી અડધી બરાબર.
કોલિંગ થઈ જાય બેન અડધી
કાકા બધા આવી જાય.
તમે જો નાખી દીધું.
કોલિંગ જોજો ડાયરેક્ટ.
હા, એ કોલ્ડ ડ્રિંક જ છે.
હલા લાવો
લાલ થઈ ગઈ, લાલ ભરી થઈ ગઈ.
તને કોલ્ડ ડ્રિંક
હાજી પીવા તો વગર દે.
અડધી જોજો, હાવ ખાલી ન કરીએ.
મારો મારો
અડધી
એ પીવો છો તમને ભાવે કાને?
નહીં ભાઈ,
મેં સાહેબ મારી પણ ભાવ તો ખાઈ પણ ખાલી સ્વાદ ઓલો લાગે.
જો ભાઈ તું અહીં કાંઈક ચાલુ કરવાનો, સેલ મારવાનો.
પીવો ને મારો, લાંબુ થાય આમાં.
હાલ બોલો.
ખબર છે
હાલ ભાવ તો ખરી.
ટેસ્ટ કેવો
હાલ કર્યું હોય એ બધું
જૂનો હે કાકા, મોટી મોટી દંતિયા
કેવો ટેસ્ટ છે,
હા
તો સારું છે. મેં તો પાણીમાં
મજા આવી ગઈ કાકા.
અમે
હા, એક નંબર હે. લીંબુ શરબત પીવી.
હમણાં કોઈ લગભગ
એ બધું પી ગયું.
બાટલી આ ધનુ
કેમ હતું?
એક નંબર.
આની જોઈને.
અત્યારે હવે આ રોકો છે એ હોન્ડા શીખે બાઇક, એનું નવે નવું બાઇક છે.
લીવર નહીં મારો, કોલેજમાં જાવ.
આમાં કાંઈ પણ નુકસાન થાય તો જવાબદારી સીધી રાજા ઉપર આવશે.
નવ હોન્ડા નમતા છોકરા શીખ્યા આવી જાય.
હવે લીવર મારો, લીવર માર, લીવર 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 કે નહીં
આઈકું જાય છે. અત્યારે આપણે આવતા રહીએ ઓસરીએ, જે તમે તમને કાલ કીધું હતું ને કે અહીંયા પટેથી આ માલ આવી અહીંયા, તો આ બે જણા છે એના પાસે થોડીક માહિતી લઈ લઈ. તો આના વિશે તમે શું કહેશો?
ભાઈ આ છે ઓસરી, આમાં
એ નહીં, એના પેલા આનું આ શું છે?
આ છે આપણે મીઠાનું હે, એટલે ઓસરી પટ્ટો.
એટલે આમાં મીઠું ધોવાય ને અંદર?
હા, મીઠું ધોવાય. આમાં અહીં જો આપણે ઓલી જારી દેખાય, એમાં અહીં ગયો અલગ અલગ માલ થાય.
હા, એ જારી
હાલ બાજુ ચોખ્ખો માલ આવે અને ઓલ બાજુ ગારાવાળો માલ બધો ઓલ સાઈડ વયો જાય છે.
એ ઓલો કનેલી કે માટી વાળા કનેલે.
હા, એ માટી વાળામાં વયો જાય.
અને આને શું કહેવાય? સ્ક્રૂ.
હા, સ્ક્રૂ હે.
હા,
આ બધો માલ જાય આપણે પ્યોર માલ, આને કહેવાય 2 નંબર ધંધો.
એટલે આમાં તમે જુઓ, આમાં કાંઈક એવી સિસ્ટમ છે કે આમાંથી મીઠું વોશ થઈ જાય, એટલે માટીવાળું મીઠું આવે સીધું આમાં વોશ થાય, પછી આ પટ્ટામાં આવે. અને આ પટ્ટાનો ભાવ કેટલો તમને ખબર નહીં, 2 થી 2.5 લાખ રૂપિયા છે. આખો સ્ટીલનો પટ્ટો કહેવાય. અને આ પાઇપ છે ને ખબર છે, એ કાચા પાણીના, કેમ કે એ જે દરિયાનું પાણી આવે ને ડાયરેક્ટ એ પાણી આવે, એ પાણીથી આમ માલ વોશ થાય તો સીધો અહીંયા જાય ને સીધો અહીંયા પડે. તો તમે કહેતા માલ ક્યાં, તો હજી વસ્તુ ચાલુ નથી થઈ. ને બાકી તમે નીચે દેખાય ને એ રેજ, કેમ કે જે ઝીણો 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 માલ પડી જાય ને એ રેજ પડી કે અને એ બારે ઢગલા થાય. તો હમણાં થોડાક દિવસ ઓછી ચાલુ થશે, કેટલીક વાર લાગશે?
વાર લાગશે, 1-2 મહિનાની એમ થઈ જશે. કેમ કે હજી અમારે કિયારા જામવા રાખ્યા છે, પાકા પાણી મૂક્યા છે, એટલે હજી થોડાક દી ખમવું પડશે. आगे का सफर बहुत खतरनाक होने वाला है। आप सभी लाइक फॉलो कर देना मेरा भाई, ठीक है।
કરચેલ મારવા તમે જો, મારા હાથમાં છે સરિયા ને આ છે આપણી બ્લેક ટાર્ઝન, જે આ રાજાનું છે અને ચાલુ થઈ ગયું છે. સીધા નીકળી હાલો હવે કરચેલ મારવા જઈએ, ભેગા થાય તમે કરચેલ મારવા. તમે જોવો હવે બધી તૈયારી ફૂલ થઈ ગઈ નાસ્તા પાણીની બધી, તો સીધા કરચેલ મારવા આવેલા જાય, બ્લોકમાં આગળ બન્યા રહેજો. અત્યારે મેં આવતા રહ્યા કરચેલ મારો, તમે જોવો સીધા જાય દરિયામાં. આ તમે ને દેખાતો હોય છે તમને, બાકી ચેરી ચેરી જાજુ છે. તો સીધા કરચેલ મારી તમને જે દેખાડું તમને કેવી રીતે કરચેલ કાઢી. બાકી જો ટીમના માણસ જાય છે હવે દરિયામાં આવી ગયા ને દરિયાની માહોલ તમને દેખાડું. તમે જો કંઈક આવી રીતે દરિયાનો માહોલ હોય, ચારે બાજુ ચેર્યું ચેર્યું ને કરચલ કાઢો એટલે બહુ કઠિન લાગે. તમને દેખાડું છે એકાદા કરચલમાં મળે તો કરચલ. બાકી તમે જુઓ પડકાની ધ્યાન રાખવાની, કેમ કે અહીંયા આવો ને દરિયામાં એટલે પડકાની ખાસ ધ્યાન રાખવાની. બાકી જો આ નેહડી છે, આ નેહડી સંભાળવાના. બાકી આપણા ટીમ નંબર છે, 3-4 જણા છે, એક હું છું એટલે 4 જણા થાય. તો હવે સીધા કરચલ કાઢ લઈને એકાદો કરચલ કાઢું તમને દેખાડું. તો ફાઇનલી જો વેર લાગી ગઈ છે ને અમે કરચલ કાઢવા આવ્યા છીએ. તો દિવસના પાણી તો પટમાં નહીં ચડે એટલે હજી કંઈ ચિંતા નહીં. બાકી ગારો જો તમે હવે થાકી જાય કરચલ કાઢવા આવી એટલે. તો જોઈએ આપણે કરચલ મળે તમને બતાવું. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. ફાઇનલી વેર આવી ગઈ છે, તમે જુઓ હવે કરચલ કાઢવામાં કેવરાવ છે આપણાને, કેમ કે પાણી અલગ ભોગી જાય તો કરચલ કેમ કાઢો? તો મને જ તમે ગયો સારી કોમેન્ટ કરી નાખજો.
ટાઈટ બાંધેલો આ જોઈ લે.
બાકી મચ્છી બહુ ભાગે છે, તમે જોવો દરિયામાં વેર આવી ગઈ છે અને જો અમે કંઈ કરી શકતા નહીં.
એની વાળો
બાકી પાણી આવે વેરનું, તમે જુઓ આ એ પોગી ગયું એટલે કરચલ હવે નહીં કાઢી શકી. બાકી જોઈએ આગળ શું થાય છે. બાકી જો બધાને આ બધું રવિ છે અને પાણી આવે છે એટલે મગજ નથી કામ કરતું. તો બ્લોગ અંત સુધી બન્યા રહેજો, અહીંયા સુધી આવે તો લાઈક કરી દેજો, સારી એવી કોમેન્ટ કરી દેજો. તમારો વ્યવહારનો બ્લોગ લેતો આવશે તમારા માટે. બાકી જુઓ અચાનક બન્યું એવું, મેં કરચલ મારો આવ્યા હતા પણ આવી ગઈ વેર. તમે જુઓ વેર આવી ગઈ એટલે સીધું હવે ઘરે જવાનું થશે. તો આપણે કરચલ મહિલા નથી તો સીધા ઘરે આવેલા જઈએ. તો આપણી જિંદગીમાં મોટો ટૂસ આવી ગયો છે, તો સીધા ઘરે આવેલા જઈએ. નાઈન આપણે થઈ ગયા છે હવે કમ્પ્લેટ. બાકી તમે જો થઈ ગયા છે 9 તો કમ્પ્લીટ. તો સીધા જવાનું આપણે માસીના કારખાનામાં, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. અત્યારે આવી ગયા આપણે માસીના કારખાનામાં. જો માસીએ લીધો આઈફોન, તો બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો કોમેન્ટમાં. દેખાતો હશે ને સફેદ એપલ, અડધો પગાર વી ગયા, તમારી જિંદગી વી ગયા, દેખાય છે ઉપર. પૈસા રૂપિયા પ્રમાણે ન હોય કિંમત.
હાલો બનાવું તમારે, મારે તો બનાવવું.
અત્યારે આઈફોનમાં થોડીક રીલું શૂટિંગ કરે, તમને બતાવું. જો રિઝલ્ટ બતાવું આઈફોન.
બોલો વાંચી આવી.
જો આઈફોનનું રિઝલ્ટ. 55,000નો આઈફોન. રિઝલ્ટ તો આપે ને, ન આપે? તો અત્યારે આપણે માસીના કારખાના આવી ગયા ને, તમને આ દેખાતું છે ને, આ છે મોટો પાટો. હવે આ મીઠું શું સીધું ઓસરીમાં કામ આવે. એટલે આમાં બધું મશીનથી ભેગું કરે બધું ને પછી ઓસરીમાં જાય. મેં તમને દેખાડ્યું ઓસરી, એ ઓસરીમાં જાય. બાકી માસી આઈફોન લીધો. વરસામેડી ગામનો સરસ મજાનો નજારો છે, તમે જુઓ. સરસ મજાનો નજારો છે વરસામેડી ગામનો, તમે જુઓ છે ને. બાકી અહીંયા સુધી આવ્યા હોય તો એક લાઈક કરી દેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, તો લાઈક કરવાનું ન ભૂલતા.